એક દીકરીની ખુશી માટે પિતા કંઈ પણ કરવા માટે તૈયાર થતો હોય છે. પોતાની દીકરીની આંખમાં આંસુ ન આવે માટે પિતા આખી દુનિયાથી લડી લેતો હોય છે. અને એટલે જ તો દીકરી અને પિતાનો સંબંધ છે તમામ સંબંધોમાં સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. પરંતુ તાપીમાં બનેલી એક ઘટનાએ આ તમામ દાખલાઓને ખોટા સાબિત કરી દીધા છે. દીકરીનો જન્મ થાય ત્યારે સૌથી વધારે ખુશી એક પિતાના દિલમાં હોય છે. એક પિતા પોતાની દીકરી પર આવતી દરેક મુશ્કેલીની આગળ ઢાલ બનીને ઊભા રહી જાય છે. અરે પિતા હોય એટલે દીકરીને તો આખી દુનિયા મળી જાય છે. પરંતુ તાપીના સોનગઢ તાલુકામાં આવેલા એક ગામમાં જે ઘટના ઘટી છે ત્યાં બધી વાતો અને કહેવતોથી તદ્દન વિપરીત છે. સોનગઢ તાલુકાના કુકડા ડુંગરી ગામે બનેલી એક ઘટનાએ પિતાના દીકરી પ્રત્યેના પ્રેમ પર હજારો સવાલો ઊભા કરી દીધા છે. તાપીમાં દોઢ વર્ષની બાળકીની હત્યાનો ઉકેલાયો ભેદ. પોલીસ તપાસમાં માસૂમના કાતિલનો ચહેરો બેનકાબ. સગો બાપ જ નીકળ્યો દોઢ વર્ષની દીકરીનો હત્યારો. પિતાએ જ માસૂમ દીકરીને ઉતારી મોતને ઘાટ. સોનગઢ પોલીસના સકંજામાં પોપટની જેમ બોલી રહેલો આ એ જ શખ્સ છે જેની પર આરોપ લાગ્યો છે તેની દોઢ વર્ષની માસૂમ દીકરીની હત્યાનો. વિરલ ગામિત નામનો આ એ નિર્દયી પિતા છે જેણે પોતાના હાથે પોતાની દીકરીને મોતની નિંદ્રામાં સુવડાવી છે. આ એ પાપી પિતા છે જેના હાથ દીકરીની હત્યા કરતા એક વાર પણ ન કાપ્યા. આ એ શખ્સ છે જેને પિતા કહેવો કે નહીં તે એક મોટો સવાલ છે. એક સાથે અનેક સવાલ ઉભા કરતી આ ઘટના સોનગઢ તાલુકાના કુકડા ડુંગરી ગામમાં ઘટી છે. વિરલની સામેના મકાનની છત પર આવેલી પાણીની ટાંકીમાંથી પચીસ જાન્યુઆરીએ દોઢ વર્ષની દીકરીની લાશ મળી આવી હતી. ડોગ સ્ક્વોડની મદદથી પોલીસે ગણતરીના કલાકોમાં જ કેસને ઉકેલી નાખ્યો છે. કેમ પિતાએ દોઢ વર્ષની દીકરીની કરી હત્યા? દોઢ વર્ષની માસૂમની લાશ તેની સામેના ઘરના છતની પાણીની ટાંકીમાંથી મળી આવી હતી. એ જોઈને પોલીસ સમજી ગઈ હતી કે નક્કી આ કામમાં ઘરના કોઈ સભ્યની સંડોવણી છે. જેથી પોલીસે વારાફરતી મૃતક બાળકીના માતા પિતા સહિત પરિવારજનોના નિવેદન લીધા હતા. એ દરમિયાન પોલીસને વિરલ પર શંકા ગઈ, જેથી પોલીસ પૂછપરછ કરવા વિરલને સ્ટેશને લઈ ગઈ. ત્યારબાદ વિશ્વાસમાં લઈ શું બન્યું હતું તે આખી ઘટના જાણવાનો પ્રયાસ કર્યો. પોલીસે એક બાદ એક સવાલ પૂછતી ગઈ અને આરોપી વિરલ પોપટની જેમ જવાબ આપતો ગયો.
પોલીસ પૂછપરછમાં બહાર આવ્યું છે તે મુજબ વિરલને તેની પત્નીના ચારિત્ર પર શંકા હતી, જેને લઈ પત્ની સાથે અવારનવાર ઝઘડા થતા હતા. તેણે દોઢ વર્ષની દીકરી પણ હતી, પરંતુ આ દીકરી પોતાની ન હોવાની વિરલને શંકા હતી. આ શંકાનું સમાધાન કરવાની જગ્યાએ વિરલે ચોવીસ જાન્યુઆરીની રાત્રે નિંદ્રાધીન પત્નીની બાજુમાં સૂતેલી દીકરીને સામેના મકાનની છત પર લઈ ગયો. પાણીના ટાંકાની અંદર દીકરીને નાખી અને ઢાંકણું બંધ કરી ઘરે પરત આવી ગયો હતો. તો બીજી તરફ માતાની ઊંઘ ઉડતા બાળકીની શોધખોળ કરાઈ, ત્યારબાદ પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસે ડોગ સ્ક્વોડની ટીમની મદદથી શોધખોળ શરૂ કરતા સામે આવેલા મકાનની છત સુધી પહોંચી, ત્યાં પાણીની ટાંકીનું ઢાંકણું ખોલીને જોતા અંદરથી બાળકીની લાશ મળી આવી હતી.
તાપી જિલ્લાના સોનગઢ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગત તારીખ પચીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ એક હત્યાનો ગુનો નોંધવા પામેલ છે. જેની વિગત જોઈએ તો કુકડા ડુંગરી ગામે આરોપી વિરલ રમેશભાઈ ગામિત, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો બેકાર, કે જેઓએ પોતાની સગી દીકરી જેની ઉંમર એક વર્ષ અને પાંચ માસની હતી તે જ્યારે સૂતી હતી ત્યારે ઊંઘમાં જ તેને રાત્રે ઉઠાવી અને પોતાના ઘરની સામેના ધાબા ઉપર એક પાણીની ટાંકી કે જેમાં ચારેક ફૂટ જેટલું પાણી હતું તેમાં નાખી અને તેની હત્યા કરેલ છે. પ્રાથમિક તપાસમાં ઘર કંકાસ કારણભૂત હોવાનું જાણવા મળેલ છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.
આમ પત્ની પર શંકાના કારણે વિરલ એટલી હદે સનકી બની ગયો કે દોઢ વર્ષની માસૂમ બાળકી બીજાનું હોવાનું માનવા લાગ્યો અને એ જ શંકામાં બાળકીનો જીવ લઈ લીધો. એક મિનિટ માટે માની લીધું કે કદાચ આ બાળકીનો પિતા વિરલ નહીં પણ અન્ય કોઈ હતો, પરંતુ તેનો મતલબ માસૂમની હત્યા લેવો તો નહોતો જ. અક્ષય ભદાને, Gujarat first, Tapi.